હેલો મિત્રો, હું છું Akash.odedara અને આજે આપણે નવો વ્લોગ લઈને આવી ગયા છે ધોરાજીના સસ્તા ફટાકડા. તો વ્લોગ ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Tulsi charitable trust Dhoraji. Hello મિત્રો, તો આપણે પહોંચી ગયા છે ધોરાજી રાહત દર ફટાકડા વિતરણ, તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ ધોરાજી, કુંભારવાડા વડલી ચોક, ભૂલકા ગરબી ગ્રાઉન્ડ પાસે. તો ચાલો શરૂ કરીએ આપણો નવો વ્લોગ. તુલસી ચેરિટેબલ ટ્રસ્ટ ધોરાજી નવરાત્રિ મહોત્સવનું ઉજવણી કરે છે, મેડિકલ કેમ્પનું આયોજન કરે છે, પશુ રસીકરણ કેમ્પનું આયોજન કરે છે, રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી કરે છે અને રાહત દરે ફટાકડા વિતરણ પણ કરે છે. હલો મિત્રો, તો આ મોટી નાની મોટી બધી બંદૂકો છે જે રાહત દરે મળે છે. બધું એક સરખું લાઈનમાં ગોઠવેલું છે. બંદૂકો પછી રોલ આવશે, પછી વગેરે વગેરે આઈટમ મળશે અહીંયા. આ છે લવિંગિયાની પેકેટ, એક પેકેટના 22 રૂપિયા, બાંધાના 220 રૂપિયા. આ નાના મોટા છોકરાઓ માટે પોપઅપ છે જે એક બોક્સના 6 રૂપિયા છે. બહારની કિંમતમાં 10 રૂપિયા હોય છે. અહીંયા ધોરાજીમાં સસ્તા પોપઅપ મળે છે માત્ર 6 રૂપિયામાં. બહુ સારું કહેવાય. મિર્ચી બમના માત્ર 60 રૂપિયા જ છે. કોમેન્ટ કરજો તમારે કેટલા. વેરાયટીઓ તો ઘણી બધી છે. વિડીયો પૂરેપૂરો તમે જોશો બધા તો તમને ઓટોમેટિકલી ખબર પડી જશે. શેર કરજો તમારા મિત્રોને. આ ફોટો પ્લેસ છે, માત્ર 60 રૂપિયામાં નવી આઈટમ છે. આ પોપ પોપ નવા છે, જોવો તમે, નવી આઈટમ છે. બુલેટ બમ 30 રૂપિયા. આ ચીટપૂટ છે એટલે તડતડિયા 35 રૂપિયા. આ છે ચકરી 30 રૂપિયાથી ચાલુ થાય. લાયન 240 રૂપિયામાં. લવિંગિયાની લડ છે, એક લડના 30 રૂપિયા, મોટીના, નાનીના 8 રૂપિયા, મોટી લડના 300 રૂપિયા. બાંધાના પેન્સિલ. આ છે રોકેટ 140 રૂપિયા. બેબી રોકેટ 30 રૂપિયા છે, જે કે નાની રોકેટ કહેવામાં આવે છે. મોટી રોકેટના 60 રૂપિયા, એનાથી મોટી 90 રૂપિયા, એનાથી મોટી 100 રૂપિયા, એનાથી મોટી 120 રૂપિયા. આ છે ઝાડવાના સેક્શન, જેમ કે ઝાડવા એટલે ઝાડવા અને ચકેડી એટલે ચકેડી, બમ ચકેડી. હવે બમ આવી ગયા માર્શલના 85 રૂપિયા, નાજીના 105 રૂપિયા અને આંધી તુફાનના 125 રૂપિયા. નવા બમ છે, જોઈ લ્યો તમે. આગળ આ છે નાજી બમ.
એની આગળ આ આંધી તુફાન છે 125 રૂપિયા. જોવો તમે કેમ બમ છે, પણ આંધી જ આપને દેખાય આંધી. આ વીઆઈપી છે 140 રૂપિયા બોક્સના, બે બોક્સ આવે. આ છે નાના સ્કાય શોટ 90 રૂપિયામાં. જો આ રહી ફટાકડામાં લેટેસ્ટ આઈટમ 150 રૂપિયામાં ડ્રોન 5 અંડી, આને કહેવાય દેશી ભાષામાં ભમરી.
ચકરી લ્યો તો ચકરી. આ જો આ મોર પીસ વાળું, આ કાંઈક મોર જેવું જ દેખાતું. આ 70 શોટ છે.
આ છે મોર 155માં 7 શોટ છે 140માં. આ 12 શોટ છે 160માં. આ જો મિત્રો કેવું મીણબત્તી ફૂલઝર છે 330 રૂપિયામાં, મોટું બોક્સ છે, અંદર 5 નંગ આવે છે. આ બધું ફૂલઝરનું સેક્શન છે, જે નાની મોટી ફૂલઝર અહીં મળી જાય છે. લાઇનમાં એક જ લાઇનમાં ગોઠવેલી હોય છે, જ્યાંથી આપણે ફૂલઝર 22 રૂપિયાથી ચાલુ થઈ જાય છે, 25 રૂપિયા, 30 રૂપિયા, 50 રૂપિયા, 60 રૂપિયા જેવી ફૂલઝર.
અવાજ થોડો કપાતો હશે કદાચ.
દોરી 8 રૂપિયાની એક.
જોઈ લ્યો તમે કેટલી આઈટમ છે, સ્કાય શોટ ને બધું જોવો તમે. હવે આવી ને કંઈક નવી આઈટમ, મોટા મોટા સ્કાય શોટ જોવો તમે, 10 શોટ ને 20 શોટ ને 30 શોટ ને 40 શોટ ને 480માં તો 50 શોટ. જોઈ લ્યો તમે. આની કંઈક 2850 એમઆરપી છે, પણ અહીંયા તો તમને સસ્તું ને સસ્તું મળી જાય 500-900 રૂપિયા સુધી. જોવો તમે, આ હતા સ્કાય શોટ છે મોટા મોટા 120 શોટ ને 150 ને આ 240 શોટ વાળી આઈટમ છે. આ 7250 અને આ 1000 લળની લવિંગિયાની કોથળી છે. તો જોઈ લો મિત્રો, તો હું છું Akash.odedara. તમને આ વ્લોગ જોવાની મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને આગળ શેર કરજો વ્લોગ તમે. ચાલો મળીએ આવતા બીજા વ્લોગમાં.